જય માતાજી, જય ભવાની. હું ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા અને આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. 1.5 મહિના પૂર્વ ક્ષત્રિય નારી અસ્મિતા ઉપર વાર થયા બાદ છેલ્લા 1.5 મહિનાથી ક્ષત્રિય અસ્મિતા આંદોલન શરૂ થયું અને એનો આજે મહત્ત્વનો દિવસ, વોટથી ચોટ કરી અને જવાબ આપવાનો દિવસ. 1.5 મહિનાની અંદર આ આંદોલનને તોડવા ઘણા બધા પ્રયત્નો થયા. સામદામ દંડ ભેદની નીતિઓ અપનાવી અને કઈ રીતે આ આંદોલનને તોડી શકાય એના પ્રયત્નો થયા. ક્ષત્રિયોની સામે ક્ષત્રિયોને ઊભા રાખવાના પણ પ્રયત્નો થયા. તે છતાં આપ સર્વે ડટી રહ્યા અને ભારતીય જનતા પાર્ટીની જે સામ દામ દંડ ભેદની નીતિ હતી એની સામે ટકી રહી અને વોટથી ચોટ જે કરી છે એ બદલ આપ સર્વે અભિનંદનને પાત્ર છો. અને શરૂઆતથી જે લડત થઈ એ લડતમાં સાથ આપનાર આપ સર્વેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે ક્ષત્રિય નારી અસ્મિતા આંદોલનમાં સમર્થન કરનાર તમામ સમાજ, જેને જેને આ આંદોલનમાં મહેનત કરાવડાવી અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કર્યું, એ સર્વેનો પણ હું અહીંયાથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ખાતરી આપું છું કે ક્ષત્રિય સમાજ આપનો સદૈવ ઋણી રહેશે. સાથે આ આંદોલન આજના દિવસે પૂર્ણ નથી થઈ જતો, ભવિષ્યમાં પણ આ આંદોલન આવી જ રીતે લડવામાં આવશે, અલગ રણનીતિઓ નક્કી કરી લડવામાં આવશે. માટે એવું સમજી કે આ આંદોલન પૂર્ણ થઈ ગયો છે એ પ્રકારનું સમજી અને સૂઈ ન જતા જાગવાનું છે, કારણ કે નારી અસ્મિતા ઉપર વાર થયો છે અને 25 કરોડ ક્ષત્રિયોની માંગણીનો અસ્વીકાર કરી અને અપમાનિત કરવામાં આવ્યા છે. એટલે આ લડત ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, અલગ અલગ રણનીતિઓ નક્કી કરવામાં આવશે. જય માતાજી.